જુનાગઢ પોલીસે તાલીમ કેન્દ્રના ડ્રાઈવરની આત્મહત્યાનો મામલો હાઈકોર્ટના આદેશ બાદ ડીવાયએસપી અને પીએસઆઈ સામે ગુનો નોંધ્યો હતો. એકવીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ બ્રિજેશ લાવડિયાએ આપઘાત કર્યો હતો. ડીવાયએસપી ખુશ્બુ કાપડિયા અને પીએસઆઈ પ્રવીણ ખાચર આરોપી છે. ફરિયાદને પાંચ મહિના થઈ ગયા અને તેમ છતાંય તપાસનું નાટક કરી અને પોલીસ રમી રહી છે. હાઈકોર્ટે જુનાગઢ રેન્જ ડીઆઈજીને જજડિયાનો ઉધડો લીધો તો હાઈકોર્ટની સંમતિ વગર જ તપાસ તબદીલ કરવામાં આવી. કેટલીક તપાસમાં લાઈ ડિટેક્શન ટેસ્ટ કરવાનું એફિડેવિટ રજૂ કરો હાઈકોર્ટે કહ્યું, તો આ સાથે જ મહિલા ડીવાયએસપીને બચાવવાનો પ્રયાસ થતો હોવાનું અવલોકન પણ છે. પોલીસ ફરિયાદમાં આરોપીને સાહેબ લખો છો, હાઈકોર્ટે ઉધડા લીધા. અને આજ મુદ્દા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સહયોગી બંકિમ પટેલ. બંકિમ, જે માહિતી સામે આવી છે, જુનાગઢ હત્યામાં એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે અને હવે ત્યારે હાઈકોર્ટ પણ વચ્ચે આવ્યું છે, તેમણે પણ ઉધડા લીધા છે.
રાધા, જે સમગ્ર મામલો છે એ પહેલેથી જ વિવાદમાં હતો. શરૂઆતમાં તો તત્કાલીન જુનાગઢ એસપી રવિ તેજા અને જે તત્કાલીન પીઆઈ હતા તેમણે આ જે આત્મહત્યાનો મામલો હતો, જે આક્ષેપો હતા કે બ્રિજેશ લાવડિયાએ જુનાગઢ તાલીમ કેન્દ્રના ડીવાયએસપી ખુશ્બુ કાપડિયા અને પીએસઆઈ પ્રવીણ ખાચરના ઢોર માર મારવાના કારણે આત્મહત્યા કરી છે, એ આરોપો હોવા છતાં તેમણે કોઈ ફરિયાદ નથી નોંધી અને મૃતકના બ્રિજેશ લાવડિયાના પુત્રએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા. એ બાદ ઓગસ્ટ મહિનામાં હાઈકોર્ટે આદેશ કર્યો, ત્યારબાદ આ ગુનો દાખલ કરવામાં આવ્યો અને એ ગુનો દાખલ કરવામાં પણ ફરિયાદની અંદર આરોપીને સાહેબ તરીકેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આ આ બાદ સમગ્ર મામલે જે તપાસનું નાટક રમવામાં આવ્યું, જુનાગઢ જુનાગઢની જે તપાસ હતી એમાં હાઈકોર્ટે આદેશ કર્યો હતો. શરૂઆતમાં સમગ્ર મામલો પોરબંદર એસપી ભગીરથસિંહ જાડેજાને તપાસ કરવા માટેનો આદેશ આપવામાં આવ્યો હતો, પરંતુ આ તપાસ અચાનક જ ફેરવાઈ ગઈ અને ડીવાયએસપી નીલમ ગોસ્વામી, મહિલા ડીવાયએસપી ગોસ્વામીને સોંપવામાં આવી હતી અને અચાનક જ એ મહિલા ડીવાયએસપીની બદલી કરી દેવામાં આવી હતી અને ત્યારબાદ આ તપાસનું નાટક રમાઈ રહ્યું છે. પોરબંદરથી ક્યારે જુનાગઢ, જુનાગઢથી પોરબંદર. આ તપાસનું નાટક જ્યારે હાઈકોર્ટ સમક્ષ સામે આવ્યું ત્યારે જસ્ટિસ સમીર દવેએ ખૂબ જ ગંભીર અવલોકન કર્યું હતું અને તેમણે જે જુનાગઢ રેન્જના ડીઆઈજી છે નીલેશ જાજડિયા તેમનો ઉધડો લીધો હતો અને એવી પણ ચીમકી આપી હતી કે તમારી સામે પણ તપાસ કરવાના મારે આદેશ આપવા પડશે. અને આ જે સમગ્ર મામલો છે એમાં પાંચ પાંચ મહિના થવા છતાં હજુ સુધી એક પણ આરોપીની ધરપકડ કરવામાં આવી નથી. અને મહત્વની વાત એ છે કે તમે છેલ્લા એક વર્ષમાં કેટલી એફઆઈઆર જે નોંધાઈ છે એમાં તમે આરોપીઓના અથવા સંભવિત લોકોના લાઈ ડિટેક્શન ટેસ્ટ કર્યા છે, તેનું એફિડેવિટ હાઈકોર્ટ સમક્ષ રજૂ કરો. એટલે ખૂબ જ ગંભીર બાબત છે આ.
ઠીક છે જી,
અને જે પોલીસ પોતાના જ એટલે મહિલા ડીવાયએસપીને બચાવવા માટે જે તપાસનું નાટક રમી રહી છે તેને લઈને હાઈકોર્ટ લાલગુમ થઈ ગઈ હતી અને નિલેશ જાજડિયા ઉપરાંત જુનાગઢ એસપી હર્ષદ મહેતા અને પોરબંદર એસપી ભગીરથસિંહ જાડેજા પણ હાઈકોર્ટમાં હાજર રહ્યા હતા. જી.
બિલકુલ, આ મુદ્દે આપે જે વાત કહી, એક તો તપાસનું નાટક કરવામાં આવે છે અને ત્યારબાદ જે તપાસનું નાટક રચવામાં આવે છે અને સાહેબ કરીને કરવામાં આવે છે, હાઈકોર્ટે હસ્તક્ષેપ કરવો પડે છે. ખરેખર ખૂબ શરમજનક વાત છે. આભાર બંકિમ તમામ વિગતો બદલ. તો મહિલા ડીવાયએસપીને બચાવવાનો પ્રયાસ થતો હોવાનું પણ અવલોકન કરવામાં આવ્યું છે અને આ તમામ શરમજનક કામગીરી બાદ જ્યારે હાઈકોર્ટે હસ્તક્ષેપ કરવો પડે છે, હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવી રહ્યું છે મહિલા ડીવાયએસપીને બચાવવાનો પ્રયાસ કરવામાં આવતો હોવાનું અવલોકન પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું. પોલીસ ફરિયાદમાં આરોપીને સાહેબ કહીને તમે લખી રહ્યા છો, હાઈકોર્ટે આ વાત કહી ત્યારે તો ભાન પડે છે. જુનાગઢ પોલીસ તાલીમ કેન્દ્રની જે ડ્રાઈવ આખો મામલો સામે આવ્યો, જેમાં ડીવાયએસપી અને પીએસઆઈની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને એ પણ હાઈકોર્ટ દ્વારા હસ્તક્ષેપ કરવામાં આવ્યો, હાઈકોર્ટે આદેશ આપ્યો, ત્યારબાદ આખો મામલો ગરમ થયો છે. ડીવાયએસપી ખુશ્બુ કાપડિયા અને પીએસઆઈ પ્રવીણ ખાચર આમાં આરોપી છે. ફરિયાદી કે જેના દ્વારા વારંવાર ફરિયાદ કરવામાં આવતી હતી પરંતુ ફરિયાદ નહોતી લેવામાં આવતી, ત્યારબાદ તપાસ કરવામાં આવી રહ્યું છે તેવું નાટક, આખો કારસો ઘડવામાં આવ્યો. અંતે જ્યારે ફરિયાદ દાખલ કરવામાં આવી ત્યારે પણ આરોપીને સાહેબ કરીને તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એટલે કે હાઈકોર્ટે તેમને ઉધડો લીધો છે. હાઈકોર્ટે કહ્યું કે તમે ફરિયાદીને પણ જે વ્યક્તિ જે વ્યક્તિ આરોપી છે એને પણ તમે સાહેબ કરીને બોલાવો છો અને આ